હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજકાલ મોનાલિસાના વિડીયો તેજીથી વાયરલ થઈ રહ્યા છે, તો મોનાલિસાને મળવા પહોંચી ગયા છે કેસારીલાલ યાદવ. એમની દરિયાદિલ અને મોનાલિસા પ્રતિ વિશ્વાસ અને પ્રતિભા વ્યક્તિની કદર કરવી પડે. કેસારીલાલ જેવા વ્યક્તિ આજ પણ મોજૂદ છે. આગળની ફિલ્મમાં વાયરલ છોકરી મોનાલિસાને હિરોઈન લેવાનું નક્કી કર્યું છે ને મોનાલિસાના સપનાને પૂરું કરવા માટે અને એમના પરિવારને સારું એવું ભવિષ્ય મળે એ માટે પણ કેસારીલાલ યાદવ કિરણ બનીને તેમના ગામ મળવા ગયા હતા. કેસારીલાલ યાદવજી કયા કયા પ્રોજેક્ટ ઉપર કામ કરશે અને કયા સોંગ ઉપર કે કઈ ફિલ્મ ઉપર મોનાલિસાને એક્ટિંગ કે ડાન્સ કરવા માટે તેમને પ્રોત્સાહન આપશે, તો આવા જ વિડીયો મારી ચેનલમાં જોતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો.